નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખેડૂત પુત્ર પારસસિંહ પરમાર આપનું કિસાન ભવિષ્ય યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક નવા પાક સાથે, એક નવા વિચાર સાથે મળ્યા છે. આજે આપણે મિત્રો કાળા ઘઉંની ખેતી વિશે વિસ્તૃત ચર્ચા કરવાના છે. જે કોઈ પણ ખેડૂત મિત્રોએ કાળા ઘઉંની ખેતી ન કરી હોય તેમના મનમાં ઘણા પ્રશ્નો હોય છે, જેવા કે કાળા ઘઉંની માવજત શું કરવી, કાળા ઘઉંના ભાવ શું હોય છે, કાળા ઘઉંનું ઉત્પાદન કેટલું આવે છે, કાળા ઘઉંના ફાયદાઓ શું છે વગેરે મુદ્દાઓ વિશે આજે આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવો, જેથી કરી અને આપણે કાળા ઘઉંની આ સંપૂર્ણ માહિતી છે તે તમને મળી રહે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જો કાળા ઘઉંની વાત કરવામાં આવે તો કાળા ઘઉંનું સંશોધન છે એ નેશનલ એગ્રી ફૂડ બાયોટેકનોલોજી સંસ્થા એટલે કે નબી દ્વારા કરવામાં આવ્યું છે. કાળા ઘઉં છે એ સામાન્ય ઘઉં કરતાં તાકાતવર તેમજ ગુણકારી હોય છે. જો મિત્રો કાળા ઘઉંની અંદર પોષક તત્વોની વાત કરવામાં આવે તો કાળા ઘઉંની અંદર પોષક તત્વોમાં કાર્બોહાઈડ્રેટ છે, વિટામિન છે, ઝીંક છે, પોટાશ છે, આયરન છે, ફાઇબર છે, કોપર, કેલ્શિયમ જેવા અનેક પોષક તત્વોથી કાળા ઘઉં છે એ ભરપૂર હોય છે. કાળા ઘઉંની અંદર છે તે ફાઇબર નામનું પોષક તત્વ હોય છે, જેના લીધે પાચન શક્તિને વધુ મજબૂત બનાવે છે તેમજ પેટના રોગોથી રાહત આપે છે. તેમજ કાળા ઘઉં ખાવાથી હૃદય રોગોનું જોખમ ઓછું થાય છે, કારણ કે કાળા ઘઉંની અંદર મેગ્નેશિયમ નામનું જે તત્વ હોય છે એમની માત્રા ખૂબ વધારે હોય છે. તે ઉપરાંત કાળા ઘઉંની અંદર છે ટ્રાઇગ્લાઇસેરાઇડ નામનું તત્વ હોય છે, જેને લીધે કોલેસ્ટ્રોલનું પ્રમાણ છે તે જાળવી રાખવામાં ખૂબ મદદ કરે છે. કાળા ઘઉં છે એ ડાયાબિટીસવાળા દર્દીઓ માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે તેની અંદર સામાન્ય ઘઉં કરતાં ગ્લુકોઝ વિરોધી તત્વ હોય છે, જેથી કરી અને સુગરના દર્દીઓ માટે ખૂબ ફાયદાકારક છે. તેમજ હાઈ કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશર જેવા રોગોના નિયંત્રણ માટે કાળા ઘઉં છે તે ખૂબ જ ફાયદાકારક છે. તેમજ કાળા ઘઉંની અંદર છે તે ફોસ્ફરસ નામનું તત્વ હોય છે, જે શરીરની અંદર નવી પેશીઓ બનાવવા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેમજ સંશોધકોના મત મુજબ કાળા ઘઉંનું નિયમિત રીતે રોટલી બનાવીને ખાવામાં આવે તો કેન્સર છે, હૃદય રોગો છે તેમજ ડાયાબિટીસ વગેરે જેવી ગંભીર સમસ્યાઓથી આપણે દૂર રહી શકીએ. શરીરમાં રોગોનું પ્રમાણ ઘટાડી અને શરીરના વિકાસમાં મદદરૂપ થાય છે. તેમજ ખેડૂત મિત્રો, ગંભીર બીમારીઓ તેમજ મોંઘી દવાથી તમે બચવા માંગતા હોય તો કાળા ઘઉંની રોટલી છે તે નિયમિતપણે ખાવી જોઈએ. આપણે મિત્રો કાળા ઘઉંના ફાયદાઓ વિશે વિસ્તૃત ચર્ચા કરી છે, તેમજ હવે હું તમને કાળા ઘઉંની ખેતી વિશે વિસ્તૃત માહિતી આપવા માગું છું. મિત્રો, તમને હું જો મારા કાળા ઘઉંની વાત કરવામાં આવે તો મેં છે તે પંદર નવેમ્બરના રોજ મેં વાવેતર કર્યું હતું કાળા ઘઉંનું. તેમજ કાળા ઘઉંની અંદર છે તે વીઘે આઠથી દસ કિલો જેવું બિયારણ છે તે જોઈએ છે, જે સામાન્ય ઘઉં કરતાં ખૂબ ઓછું હોય છે. તેમજ કાળા ઘઉંની અંદર છે મેં કોઈ વિશેષ માવજત નથી કરી. તેમજ કાળા ઘઉંની અંદર છે મેં રાસાયણિક ખાતરની જગ્યાએ ઘન જીવામૃતનો ઉપયોગ કર્યો હતો. તેમજ પિયત દરમિયાન મેં બે વખત જીવામૃત આપેલ હતું, જેના દ્વારા મને મારા છોડની અંદર છે તે ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળ્યું હતું. કાળા ઘઉંની અંદર છે તે છોડની અંદર ખૂબ સારી એવી ફૂટ જોવા મળી હતી. મિત્રો, હું તમને મારા કાળા ઘઉંનો છોડ છે તે તમને બતાવવા માગીશ.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ એક આ એક છોડ છે, એક છોડની અંદર છે આઠથી દસ લોયરું છે તે તમને જોવા મળી રહી છે. આ મિત્રો છે જે છોડ છે તે તમને હું એની લોયરું છે તે તમને તોડી અને દેખાડવા માગીશ. તો મિત્રો તમે જોઈ શકો છો કાળા ઘઉંના દાણા તમે જોઈ શકો છો, ખૂબ સારા એવા દાણા તેમજ ખૂબ સારું એવું રિઝલ્ટ છે તે ગાય આધારિત ખેતી દ્વારા મળે છે મિત્રો. તેમજ ખેડૂત મિત્રો જો ઉત્પાદનની વાત કરવામાં આવે કાળા ઘઉંના તો વીઘા દીઠ છે બેથી ત્રણ ખાંડી જેવું ઉત્પાદન કાળા ઘઉંનું મળતું હોય છે. મિત્રો કાળા ઘઉંની ખરીદી એપીએમસી દ્વારા કરવામાં નથી આવતી, જેથી કરી અને તમે કાળા ઘઉંનું જાતે જ માર્કેટિંગ કરી શકતા હોય, વેચાણ કરી શકતા હોય તો મિત્રો કાળા ઘઉં વાવવા જોઈએ. પરંતુ મિત્રો મારું એવું માનવું છે કે તમે વેચવા માટે નહીં પરંતુ ખાવા માટે કાળા ઘઉં વાવો, જેથી કરી અને તમે એના ફાયદા છે તે તમે વિડીયોમાં જોયા છે. કાળા ઘઉંના ખૂબ સારા એવા ફાયદાઓ છે મિત્રો. તો આપણે ઘર પૂરતા કાળા ઘઉં ખાવા માટે વાવીએ જેથી કરી અને આપણે સ્વસ્થ રહીએ તેમજ તંદુરસ્ત રહીએ અને નિરોગી રહીએ. એ જ અભ્યર્થના સાથે મિત્રો ફરી મળીશું એક નવા પાક સાથે, એક નવા વિચાર સાથે. ત્યાં સુધી મિત્રો હું તમારી વચ્ચેથી રજા લઉં છું. વંદે ગો માતરમ, જય કિસાન.